શબ્દ છે ગતમ ન શોચમ, એટલે બાય ગોન ઇઝ ગોન, જે ગયું છે એને ભૂલી જાઓ.
શાબ્દિક વ્યાખ્યા.
તમામ પરિસ્થિતિઓ એ રીતે આગળ વધી રહી હોય છે ત્યારે આપણને એમ થાય છે કે શું આમાં આપણે સર્વાઈવ કરી શકીશું? ઘણીવાર તમે કોઈ વસ્તુ માટે સક્ષમ હોય છતાં તમને કોઈ ગણતું ના હોય. ઘણીવાર તમારામાં કંઈક કરવાની વૃત્તિ હોય છતાં તમને કોઈ રોકતું હોય. વારંવાર નિરાશા, ધંધાની નિષ્ફળતા, સામાજિક નિષ્ફળતા, મિત્રો પ્રત્યેનો અવગણો, આ બધું આપણને ખૂબ નિરાશાની ગર્તમાં લઈ જતું હોય છે. ઘણીવાર એવી પરિસ્થિતિનો જન્મ થતો હોય છે કે આપણે ખૂબ હતાશ થઈ નીચે પડી ગયા હોય છે. પણ ખૂબ સારા જાણકારે કીધું છે, આ દુનિયામાં પડવું ગુનો નથી, પડ્યા પછી ઊભા ના થવું ને એ સૌથી મોટો ગુનો છે. એ શબ્દ અહીંયા સાર્થક કરે છે, ગતમ ના શોચમ. જે ગયું છે એને ભૂલવાની તૈયારી કરીને આપણે ફરીવાર ઊભા થવાનો પ્રયત્ન કરીશું ને તો 100% સફળતા આપણા કદમ ચૂમશે. આપ જાણો છો સદીના મહાનાયક, આપ જાણો છો અટલ બિહારી વાજપેયી 1984ની સાલમાં ઇન્દિરા ગાંધીના મૃત્યુ પછી આવેલી ચૂંટણીમાં સમગ્ર દેશમાં ભાજપનો સફાયો થઈ ગયો. માત્ર બે સીટ, એક આંધ્રપ્રદેશની અને એક મહેસાણાની, આપણા મહેસાણાની જે પોલિટિકલ લેબોરેટરી, બે જ જગ્યાએ ભાજપ જીત્યું. આ ચૂંટણી પત્યા પછી જાણે એમ લાગ્યું કે આ જનસંઘમાંથી બનેલું ભાજપ પૂરું થઈ જશે. લોકોને ચારે બાજુ આવી ચર્ચા થઈ હતી, કોંગ્રેસ ખૂબ જ મજબૂત થઈ હતી, આગળ વધી રહી હતી. ત્યારે વાજપેયી અને એમની ટીમે બધાએ પેડા વેચ્યા. ત્યારે એ વખતના સિનિયર પત્રકારે વાજપેયીને પ્રશ્ન પૂછ્યો કે તમે ખૂબ જ ખરાબ રીતે હાર્યા છો, માત્ર બે સીટે તમે જીત્યા છો, છતાં શેના માટે તમે મીઠાઈઓ વેચો છો? એ કે ભાઈ સાંભળી લે, ભારતની જનતાએ અમને સ્વીકાર્યા છે ને એના માટે અમે મીઠાઈ વેચીએ છીએ. પેલો પત્રકાર કે સ્વીકાર્યા છે એનો મતલબ શું? તમે તો ખૂબ જ બુરી રીતે હાર્યા છો. બુરી રીતે હાર્યા નથી, અમે જે ઊભા રાખ્યા તેમાંથી 50% એટલે લગભગ 160 જણમાં ડિપોઝિટ પાછી આવી, એટલે એટલા લોકો તમને સ્વીકાર્યા છે, તમને ડિપોઝિટ પાછા જેટલા તો વોટ આપ્યા જ છે. આ હકારાત્મક વલણ અને ગયેલું ભૂલવાની તાકાત, એના હિસાબે આ વાજપેયી ખૂબ સારા રીતે આગળ વધ્યા અને આપણા દેશના સૌથી સફળ વડાપ્રધાનમાંના એક બની શક્યા. આની પાછળની એક જ સોચ હતી એમની કે ગતમ ન શોચમ, બાય ગોન ઇઝ ગોન. અમિતાભ બચ્ચન, આના વિશે આપણે બધા બહુ જ જાણીએ છીએ, પણ એનામાંથી શું પ્રેરણા લેવી છે એ અત્યારે રજૂ કરીએ છીએ.
રાજેશ ખન્નાનો દાયકો પૂરો થવા આવ્યો, બચ્ચનનો દાયકો શરૂ થયો. ખૂબ જ સફળ કલાકાર બચ્ચન, ખૂબ જ નામના ધરાવે, પરંતુ રાજીવ ગાંધી સાથેની મિત્રતાના હિસાબે અલાહાબાદથી ચૂંટણી લડ્યા, સંસદ સભ્ય બન્યા. ખૂબ જ કેરિયરના ઊંચા ગ્રાફ વચ્ચે બી ક્યારે માણસ શું ભૂલો કરે છે અને એનું શું પરિણામ આવે છે અને પરિણામમાંથી કેવી રીતે બેઠો થાય છે એ અમિતાભ બચ્ચન પાસેથી આપણે શીખવા જેવું છે. એ વખતે રાજીવ ગાંધીના સમયમાં બોફર્સ કાંડ થયું, અમિતાભ અને અજિતાભ બંનેનું નામ ઉછળ્યું. એમને 5એક વર્ષ ફિલ્મ લાઈનથી દૂર રહ્યા પછી રાજીનામું આપ્યા પછી ફરીવાર ફિલ્મોમાં આવવા પ્રયત્ન કર્યો. એ વખતે એમને કદાચ થોડી ઘણી પુણ્યની હિસાબે સફળ થયા, ફરીવાર કામે લાગ્યા, હિંમત નતા હાર્યા, ફરીવાર ઊભા થવા પ્રયત્ન કર્યો. પાછા કંઈક નવું કરવાનો વિચાર અને કોઈ યોગ્ય દિશાના અભાવે એમને પછી 7 વર્ષ પછી એબીસીએલ નામની કંપની ઊભી કરી. એમને એમ કે પ્રોડક્શન હાઉસમાં બહુ કમાણી છે, એટલે પોતે 50 વર્ષના થયા એટલે સફેદ દાઢી રાખી લોકો વચ્ચે આવ્યા કે ના, I am not angry young man, હવે હું રિટાયરમેન્ટના આરે છું અને હું હવે કંપની ચલાવવા જઈ રહ્યો છું. એમને એમની બ્રાન્ડ પ્રમોશન કરવા માટે કદાચ એવું કર્યું હશે, પણ એ કંપની બી ના ચાલે, ખૂબ જ દેવાદાર થઈ ગયા. એવી પરિસ્થિતિ થઈ ગઈ કે એમનો પોતાનો પ્રતીક્ષા બંગલો ખરો ને એ બી ગીરવે મૂકવો પડ્યો. ખૂબ જ પાયમાલ હાલતની અંદર અમિતાભ બચ્ચનને જવું પડ્યું. આપણે બધાની બી આ જ પરિસ્થિતિ છે. ઘણીવાર ધંધામાં, નોકરીમાં ક્યાંક કોઈ જગ્યાએ ચડતી પડતી સતત આવતી જ રહેતી હોય છે. આપણે પોતે બી ઘણા નારાજ થઈ જઈએ છીએ, પણ અમિતાભ બચ્ચનના કિસ્સા પરથી આપણે ઘણું શીખવા જેવું છે કે પોતાની ઓફિસમાં મોડા સુધી બેઠા, ટોટલ નુકસાનનો સરવાળો માર્યો, what is the next, આ વિચાર કર્યો કે પડી ગયા હતા તો ઊભા થવાનો ઉત્સાહ એમને એમ જ હતો. એમને 3:30 વાગે રાતે યશ ચોપડાના ત્યાં ગયા. ત્યારે તમે ફરીવાર ઊભા થતા હો છો ને ત્યારે કેટલા સંઘર્ષો સહન કરવા પડે છે ને એ તમને કલ્પના નહીં હોય કે આની સ્ટોરી પર તમને ખ્યાલ આવશે. યશ ચોપડાના ત્યાં ચડી ગયા રાતે 3:30 વાગે, યશજી આપ ફિર સે મેરે કો ફિર સે રીલોન્ચ કરો, તમારે ફરીવાર કલાકાર બનાવો. યશ ચોપડા ખૂબ જ હોશિયાર માણસ હતા, પણ બચ્ચન સાથે એક આત્મીયતા હતી. એમણે કીધું, અમિતાભ બચ્ચન, અત્યારે તમારો એવો સમય નથી કે તમે સોલો હીરો તરીકે ચાલી શકો. તમે અત્યારે એક લાંબા સમય સુધી આનાથી બહાર નીકળ્યા છો, દુનિયા જાણે છે તમે ખૂબ નુકસાનીમાં છો, એટલે અત્યારે જે સ્ટારડમ છે એની સાથે તમે સહન કરી ચાલવા તૈયાર હો તો હું એક પિક્ચર બનાવું જેમાં તમને લો. અને શાહરૂખ ખાનને સુપરસ્ટાર તરીકે લઈ અને કો એક્ટર તરીકે અમિતાભ બચ્ચનને એમને એન્ટ્રી આપી અને મોહબ્બતે પિક્ચર બનાવ્યું. મોહબ્બતે પિક્ચરની ખૂબ સફળતા થઈ. અમિતાભ બચ્ચનને ફરીવાર વિશ્વાસ આવ્યો, એને કીધું કદાચ સહન કરવાથી બી હું આ ઊભો થઈ શકીશ. પછી ગોવિંદા, જેને ઘણી સુપરહિટ ફિલ્મો આપી છે, પણ ગોવિંદા માટે બધા જાણો છો કે સૌથી કેરલેસ અને સૌથી બોલિવૂડની પ્રોફેશનમાં સૌથી ખરાબ જેનું નામ હોય ગોવિંદા હતો. ત્યારે બચ્ચનને પોતાને ઊભા થવું હતું, એને ના વિચાર્યું કે હું શું કરું છું. ગોવિંદા જોડે બડે મિયા છોટે મિયા પિક્ચર આવવાનું હતું. અમિતાભ જેવો આટલો સિનિયર, સફળ અને સારામાં સારો કલાકાર સવારે 8:30 વાગે પહોંચી જાય સ્ટેજ શૂટિંગ ઉપર, ત્યારે ગોવિંદા 8:30 પછી 9:30 મેકઅપ કરીને તૈયાર થઈને બેઠો હોય. એની વાનમાં બેઠો ત્યારે ગોવિંદા બપોરે 12:30 વાગે અને 2 વાગે તૈયાર થાય. છતાં બી બડી મિયા છોટી મિયા સફળ થઈ અને અમિતાભ બચ્ચનનો ફરી જમાનો આવ્યો. પછી આપ સૌ જાણો છો કેબીસી છે, દૂરદર્શનના પ્રોગ્રામો છે. આમ કરતાં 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 અમિતાભ બચ્ચન આજે એજ ઓફ 75 સૌથી સારો કમાણી કરતો મિલિયનર કલાકાર આપણી વચ્ચે છે. આ બધાનું કારણ શું છે? ગતમ ના સોચમ, ભાઈ ગોન ઇઝ ગોન. એને વિચારો નહીં કાલે શું છે. એને ગોવિંદાને શાહરૂખ સાથેના કડવા ગુણ બી પી લીધા. અત્યારે 10માંથી 6 એડવર્ટાઇઝ, એટલે કે 60% એડવર્ટાઇઝ એન્ડોર્સમેન્ટ ઉપર એનો પોતાનો અધિકાર છે. એની મિનિટને કમાવાનો સરવાળો મારવા જઈએ તો આપણને એમ લાગે છે કે જ્યારે 50-55 વર્ષે હાસ ઘણું થઈ ગયું, એવા વિચારવાળા માણસે શીખવું જોઈએ તો 75 વર્ષે હવે એના માટે નથી કમાતો, કોના માટે કમાય છે? પણ અત્યારે કામ કરે છે અને પડ્યા પછી ઊભા થવાનું ભૂલતો નથી. આપણા જીવનમાં બી ઘણા બધા આવા તબક્કા આવતા હોય છે, પણ એના માટે આપણે નાસીપાસ થવાની જગ્યાએ ફરીવાર ઊભા થવું જોઈએ. નેક્સ્ટ.